ચુડા તાલુકાના ચોકડી ગામના ખેડૂતોએ જંતુનાશક દવાઓ મારી ચોકડી. માહિતી બ્યુરો, સુરેન્દ્રનગર. સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા તાલુકાના ચોકડી ગામ ખાતે આત્મા પ્રોજેક્ટ સુરેન્દ્રનગર અને ગ્રીન કમાન્ડો ગ્રુપ અમદાવાદના સંયુક્ત ઉપક્રમે જિલ્લા અંદર પ્રેરણા પ્રવાસ કાર્યક્રમનું આયોજન આત્મા પ્રોજેક્ટ ડાયરેક્ટર શ્રી બી એ પટેલની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જે ખેડૂતો ભાઈઓ શાકભાજીનું વાવેતર કરે છે તેવા અંદાજે સો જેટલા ખેડૂતોને પ્રાકૃતિક કૃષિની ઘનિષ્ઠ જાણકારી આપવામાં આવી હતી. આ તકે ગ્રીન કમાન્ડો ગ્રુપના ફાઉન્ડર શ્રી વિષ્ણુભાઈ યુએસએ જણાવ્યું હતું કે પ્રાકૃતિક કૃષિમાં રોગ જીવાતના નિયંત્રણ માટે રાસાયણિક દવાઓનો ઉપયોગ કરવાનો નથી થતો અને જે પ્રાકૃતિક ઘટકોનો ઉપયોગ કરવામાં થાય છે એ સહજ રીતે ખેડૂતો નહિવત ખર્ચે બનાવી શકે છે. ખેડૂતો ભેગા થઈ ગ્રીન કમાન્ડો ટીમની જેમ સામૂહિક રીતે પ્રાકૃતિક ખેતી કરે તો પ્રાકૃતિક ખેતીમાં વપરાવામાં આવતી અગ્નિસ્ત્ર, દસપર્ણી અર્ક વગેરે ઓછી મહેનતે સારી ગુણવત્તાવાળા અને ખૂબ જ ઓછા ખર્ચે ઇનપુટ તૈયાર કરી શકાય છે. વધુના તેઓને ખેડૂતોને માર્ગદર્શિત કરતા કહ્યું હતું કે જે ખેડૂતો દસપર્ણી અર્ક જેવી સાધન સામગ્રી ઉપયોગ કરે છે તે દરેક વિવિધ વનસ્પતિઓમાં પાન રો મટીરીયલ સ્વૈચ્છિક રીતે ભેગા કરે તો ખેડૂતો માટે મોટા જથ્થામાં અને ઓછી મહેનતે બીજા ખેડૂતોને પણ મદદરૂપ થઈ શકે છે. Jayesh Chauhan, MAYAJAL NEWS, Surendranagar.